નમસ્કાર ખેડૂત મિત્રો, Nidhi organic land private limited વતી આપ સૌનું આ વિડીયોમાં હું સ્વાગત કરું છું. હવે આજે આપણે આવ્યા છીએ સાજડિયાળી ગામમાં છગનભાઈના મરચીના ખેતર ઉપર, કે જેણે આપણી કંપનીનું ઓપ્ટિમા પ્લસ અને વાણી કે બે સ્પ્રે કરેલા છે. તો આપણે સૌપ્રથમ તો છગનભાઈનું માહિતી લેશું ખેડૂતની, અને પછી પૂછશું કે ભાઈ આ વસ્તુ વાપરવાથી એને શું શું ફાયદો દેખાય છે. તો આપણું નામ શું,
સગનભાઈ બાબુભાઈ બાલતા, સાજડિયારી, છન્નું ત્રણ ચોરાસી અઠાણું સાત એકવીસ.
આપણું ગામ, મોબાઈલ નંબર બોલજો ને. તો છગનભાઈ, આપણે આ તમે પેલો સ્પ્રે આજથી કેટલા દિવસ પહેલા લીધો હતો?
પંદર દિવસ પહેલા.
પંદર દિવસ પહેલા. હવે ત્યારે તમને મરચી કેવી હતી અને પછી શું ફેર દેખાણો?
મરસીનો પીરાશ હતો અને સાપુ નહોતું, મરચું હતું.
પીડાશ ઉપર હતી.
પછી મરચું માપે હતું, પછી આપણે સાપુ માર્યું ને એટલે આ લાગ્યું મરચું આ ટાઈપ.
હા હા,
પછી દસ બાર દિવસ પછી પાછો રાઉન્ડ માર્યો ને તો આ બધા મરચા મોટા મોટા થઈ ગયા, બધા લાંબા.
સરસ.
જો આ આ બધા જો
હા હા. તો છગનભાઈ નું એવું કેવું છે કે ભાઈ સૌપ્રથમ પહેલો સ્પ્રે કર્યો ત્યારે મરચીમાં પીડાશ હતી અને ફાલ પણ નહોતો, તો એણે પેલો રાઉન્ડ બે કોમ્બિનેશનમાં માર્યો તો એને સારું રિઝલ્ટ લાગ્યું, તો બીજો રાઉન્ડ પણ લીધો છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો કે આ વસ્તુનો રિપીટ સ્પ્રે કરાય,
આ કરાય, આ વસ્તુ બહુ સારી છે.
સારું રિઝલ્ટ મળે છે? ઓકે, ધન્યવાદ.